અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન લઘુ ઉદ્યોગ ભારતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી સી પંપિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતનના હેતુસર આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું આ પ્રસંગે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝા લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ કિશોર કાછડિયા અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પ્રમુખ વિમલ જેઠવા ઉપપ્રમુખ હસમુખ પટેલ સેક્રેટરી નિલેશ પટેલ એન્વાયરમેન્ટ લાયઝન કમિટીના વાલમજી દેસાઈ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિતો દ્વારા પર્યાવરણ બચાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો આ પ્રસંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિગ્નાસા ઓઝા વાવે ગુજરાત અંતર્ગત આજે પમ્પિંગ સ્ટેશન ખાતે વૃક્ષારોપણ કર્યું હતું જે પાછળનું દેસ્ય પમ્પિંગ સ્ટેશન પાસે આવતી વાસ દૂર કરી અહીં પ્રદૂષણ ઘટાડવા માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું વૃક્ષો હવામાં રહેલા પ્રદૂષણની તીવ્રતા ઘટાડતા હોય છે આગામી દિવસોમાં સમગ્ર જીઆઈડીસી ઘનિષ્ઠ વૃક્ષારોપણ કરવામાં આવશે જીઆઈડીસી માંથી પમ્પિંગ કસન ખાતે નોટિફાઇડ એરિયા ડીપીસીબી જીઆઈડીસી લઘુ ઉદ્યોગ ભારતી એઆઈ ના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે ને ખૂબ સરસ રીતે એકસો એકાવન ઝાડ વાવેતર કર્યું છે ને આ અભિયાન અમારું ચાલુ જ રહેશે ને અમે જીઆરડીસી માં હરિયાળી ક્રાંતિ લઈને આવીશું ને જેટલી બી જગ્યા જ્યાં મળશે ત્યાં વૃક્ષો વાવેતર કરશું નમસ્કાર હું ડોક્ટર જિજ્ઞાસા ઓઝા પ્રાદેશિક અધિકારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર અને આજે અહીંયા આપ જોઈ રહ્યા છો કે પંપિંગ સ્ટેશન સી ઉપર અમે વાવે ગુજરાત મથાળા હેઠળ એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું છે આ તો હજી શરૂઆત છે અને આ જે મંત્ર છે એ મંત્ર આખી જીઆઈડીસીમાં ફેલાવવા અમે ઈચ્છીએ છીએ પંપિંગ સ્ટેશન સીધી શરૂઆત કરવાનું કારણ એ કે અહીંયા થોડી જગ્યા પણ છે અને થોડા વાસના પણ ઇશ્યુ છે તો આ જે ફોલ ઓર્ડર છે એને આ જે વૃક્ષો જે છે એ વૃક્ષો આમ જોઈએ તો આપણા વનમાળી છે કારણ કે એ આપણને જીવન જરૂરી વસ્તુઓ તો આપે છે પણ આપણે જાણતા નથી એટલું કલ્યાણકારી કામ એ માનવ સમુદાય અને જીવ માટે કરે છે અને એ છે કે હવામાનના પ્રદૂષકોને એ શોષવાનું પણ કામ કરે છે અને જેને કારણે આપણને પ્રદૂષણમાંથી પણ રાહત મળશે એનો અર્થ એ નથી કે આપણી હવા છે પ્રદૂષિત છે પણ આજુબાજુ જે કંઈ કોહવાટને કારણે કે અન્ય પ્રવૃત્તિને કારણે જે કંઈ થોડી ઘણી ગંદી વાસ ઉત્પન્ન થાય છે એ વાસ આ વૃક્ષો દ્વારા શોષી લેવામાં આવે છે તો આ વિચારને મૂર્તમંત કરવા માટે થઈ અને અમે વૃક્ષારોપણનું આયોજન કર્યું અને મેં આપને કહ્યું એમ કે આ જે વૃક્ષારોપણનો યજ્ઞ છે એ યજ્ઞ આખા જીઆઈડીસીમાં અમે શરૂ કરીશું